Amreli ખાતે સુશાસન સપ્તાહ અંતર્ગત વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. amreli ખાતે સુશાસન સપ્તાહ અંતર્ગત વર્કશોપનો અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દિલીપસિંહ ગોહિલે પ્રારંભ કરાવેલો હતો. સુશાસન સપ્તાહ અન્વયે amreli જિલ્લા વહીવટીતંત્ર દ્વારા amreli ખાતે વર્કશોપનું આયોજન થયું. amreli અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દિલીપસિંહ ગોહિલ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જાડેજાએ દીપ પ્રાગટ્ય સાથે વર્કશોપનો શુભારંભ કરાવેલો હતો. amreli અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દિલીપસિંહ ગોહિલે જણાવેલું હતું કે 2047માં ભારત કેવું હશે, વિવિધ ક્ષેત્રના વિવિધ પાસાઓને આવરી લઈ વ્યૂહરચનાઓનું ઘડતર કરવું, ગ્રામ્ય શહેરી વિસ્તારોની જરૂરિયાતોને ધ્યાને લઈ વાસ્તવિક લક્ષ્યાંકો હાંસલ કરવા. તેમણે ઉમેર્યું કે good governance, good service delivery અને સિસ્ટમ વિકસાવવી, ભાવિ વિકાસ સંદર્ભે નાગરિકોના પ્રતિભાવોને ધ્યાનમાં રાખી વિવિધ પગલાઓ હાથ ધરી વિકસિત amreli @2047નો સંકલ્પ સાકાર કરવાનો હેતુ છે. જિલ્લા આયોજન કચેરીના રાજુભાઈ વામજાએ amreli જિલ્લાનું વિઝન ડોક્યુમેન્ટ્સ રજૂ કરી વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને વિકસિત amreli અભિગમ સાથે પ્રાથમિક સુવિધાઓનું માળખું તૈયાર કરવું, શહેરી ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ ક્ષેત્રની સુવિધાઓમાં વધારો કરવો, કૌશલ્યસભર માનવબળ તૈયાર કરવું, આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી અને આગામી સમયમાં આયોજન કરવા માટેનું આયોજન તેઓએ પ્રસ્તુત કરેલું હતું.